નમસ્કાર. ચાલો, આજે વાત કરીએ સુધા મૂર્તિની એક ખૂબ જ સરસ વાર્તા વિશે, જેનું નામ છે મીનાના ગુરુ. સાચું કહું ને તો આ એવી વાર્તા છે જે ખરેખર આપણને વિચારતા કરી મૂકે છે અને કદાચ આપણી જીવન જોવાની દૃષ્ટિને પણ બદલી નાખે છે. તો સવાલ એ છે કે એક સામાન્ય ભિખારી એ ગુરુ કઈ રીતે બની શકે? શું એવું બને ખરું કે જે વ્યક્તિ પાસે દુન્યવી રીતે જોઈએ તો કશું જ નથી, એ આપણને જિંદગીનો સૌથી મોટો બોધપાઠ આપી જાય? આ જ સવાલ આખી વાર્તાને ખૂબ જ રસપ્રદ બનાવે છે. તો વાર્તાનું મુખ્ય પાત્ર છે મીના. પણ જુઓ, આપણે એને સીધા નથી મળતા. આપણે એને ઓળખીશું એની મિત્રની નજરથી, જે આ વાર્તા આપણને કહી રહી છે. અને એ મિત્ર જ છે જે મીનાના નિરાશાવાદી સ્વભાવને સૌથી સારી રીતે જાણે છે. હવે આ મીના છે ને, એ કોઈ એવી વ્યક્તિ નહોતી કે એના જીવનમાં કોઈ તકલીફ હોય. એલઆઈસીમાં ઓફિસર હતી, સારો એવો પગાર હતો, બધું જ બરાબર હતું. પણ એનો સ્વભાવ જ એવો હતો કે બસ નકારાત્મકતાથી ભરેલો. લેખિકા તો ત્યાં સુધી કહે છે કે જ્યારે પણ એ મીનાને મળતી ને, તો એવું લાગતું કે જાણે પોતાની બધી પોઝિટિવ એનર્જી કોઈએ ખેંચી લીધી હોય. એટલે કે મીનાનો દૃષ્ટિકોણ કેવો હતો? એ ક્યારેય કોઈ પણ વાતમાં કશું સારું જોઈ જ ન શકતી. તમે ગમે તેટલી સારી પરિસ્થિતિની વાત કરો, એ એમાંથી ફરિયાદ કરવાનું કારણ શોધી જ કાઢે. અને સૌથી ખરાબ વાત એ હતી કે એની આ નેગેટિવિટી એ જાણે ચેપી રોગ જેવી હતી. એની સાથે રહો એટલે તમે પણ નિરાશ થઈ જાઓ. તો આખી વાત આ જ હતી. એક બાજુ સમસ્યા હતી, એટલે કે દરેક વસ્તુમાં, દરેક સ્થિતિમાં ફક્ત ખરાબ જ જોવું, અને બીજી બાજુ હતો ઉકેલ, દરેક નાની નાની ક્ષણમાં આનંદ શોધવો. મીનાએ આ સફર કાપવાની હતી અને આ કોઈ નાનો સૂનો બદલાવ નહોતો, આ તો એના વ્યક્તિત્વનું પરિવર્તન હતું. અને આ મોટા બદલાવની શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? મુંબઈના એક ધોધમાર વરસાદી દિવસથી. અહીંથી વાર્તા એકદમ પલટાઈ જાય છે. ચાલો જોઈએ કે એ દિવસે એવું તો શું બન્યું. જરા વિચારો, મુંબઈનો વરસાદ એટલે કેવો હોય? ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, લેખિકા બસની રાહ જુએ છે અને ત્યાં જ એની નજર મીના પર પડે છે. હવે આમ તો કોઈ મિત્રને જોઈએ તો ખુશી થાય, પણ અહીંયા લેખિકાના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એના મનમાં પહેલો વિચાર શું આવ્યો? કે ભાઈ, આનાથી બચીને નીકળી જાઓ. કોને આવા વરસાદના દિવસે ફરિયાદો સાંભળીને વધારે ભીંજાવવું ગમે, બરાબર ને? આ એક જ વિચાર જૂની મીના કેવી હતી એ બતાવવા માટે કાફી છે. એની નકારાત્મકતા એટલી હતી કે લોકો એને ટાળતા હતા. પણ થયું એનાથી બિલકુલ ઉલટું. સામેથી મીના દોડતી આવી, એકદમ ખુશ, હસતી હસતી, અને શું કહે છે ખબર છે? ચાલ, આજે ચા હું પીવડાવીશ. લેખિકા તો આ જોઈને ચોંકી જ ગઈ. આ મીના તો એ હતી જ નહીં જેને એ ઓળખતી હતી. નક્કી કંઈક મોટું બન્યું હતું. તો આટલો મોટો બદલાવ આવ્યો કઈ રીતે? એનું કારણ હતો એક ભિખારી. હા, તમે સાચું સાંભળ્યું, એક ભિખારી. અહીંથી જ વાર્તા એના હાર્દ પર પહોંચે છે. કેવી રીતે એક ભિખારી મીનાનો ગુરુ બની ગયો.
તો બંને એક હોટેલમાં ચા પીવા બેઠા અને ત્યાં મીનાએ લેખિકાનું ધ્યાન બારીની બહાર દોર્યું. ત્યાં શું હતું? એક વૃદ્ધ ભિખારી અને એની નાનકડી પૌત્રી ધોધમાર વરસાદમાં ફૂટપાથ પર મસ્તીથી રમી રહ્યા હતા. એમને જોઈને એવું જ લાગે કે જાણે એમણે દુનિયાની કોઈ પરવા જ નથી.
મીના કહે છે, જો, એમને એ લોકો હસી રહ્યા હતા, તાળીઓ પાડતા હતા, ખુશીથી બૂમો પાડતા હતા, આખા પલળી ગયા હતા, પણ એટલા જ ખુશ હતા. એ લોકો વરસાદને માણી રહ્યા હતા, એની ઉજવણી કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને મીના અંદરથી હલી ગઈ. અને બસ, એ જ મોમેન્ટ હતી. મીના કહે છે, તે દિવસે મને જીવનની સાચી ફિલોસોફી સમજાઈ. એણે એ સમજાઈ ગયું કે ખુશી આપણી પરિસ્થિતિ પર નહીં, પણ આપણા દૃષ્ટિકોણ પર નિર્ભર છે. એક જ ક્ષણમાં એની વર્ષોની ફરિયાદ કરવાની આદત, એ નકારાત્મકતા, બધું જ તૂટી ગયું. તો આ પરિવર્તન આવ્યો કેવી રીતે? એવું તો શું થયું એક ક્ષણમાં કે મીણા આખી બદલાઈ ગઈ? ચાલો, આ જે ટ્રાન્સફોર્મેશનની પ્રોસેસ છે ને, એને જરા નજીકથી સમજીએ. આખી પ્રક્રિયાને આપણે ચાર સ્ટેપ્સમાં જોઈ શકીએ. પહેલું, ઓબ્ઝર્વેશન, એટલે કે એણે પેલા ભિખારી અને એની પૌત્રીની ખુશીને જોઈ. બીજું, રિયલાઇઝેશન, એટલે કે એને અહેસાસ થયો કે અરે, મારી પાસે તો કેટલું બધું છે જેની મેં ક્યારેય કદર જ નથી કરી. ત્રીજું, એક્સેપ્ટન્સ, એણે સ્વીકાર્યું કે આટલા વર્ષોથી હું જે ફરિયાદ કરતી હતી એ મારી પસંદગી હતી. અને ચોથું, એક્શન, તેણે નક્કી કર્યું કે બસ, હવે મારે બદલાવવું છે. મીનાએ લેખિકાને સમજાવ્યો કે મારી પાસે સારું ઘર હતું, નોકરી હતી, બધી જ સગવડ હતી, પણ હું ખુશ નહોતી. જ્યારે પેલા દાદા પોતરી પાસે આમાંનું કશું જ નહોતું, છતાં એમની પાસે જીવનની સૌથી મોટી સંપત્તિ હતી, આનંદ. અને વાત ખાલી વિચારો પૂરતી સીમિત ન રહી. મીનાએ ખરેખર એ ભિખારીને પોતાના ગુરુ માન્યા અને ગુરુને ગુરુદક્ષિણા તો આપવી પડે ને, તો એણે પેલી નાની છોકરીના ભણતરની બધી જ જવાબદારી ઉપાડી લીધી. આ એના બદલાયેલા જીવનનું સૌથી મોટું અને સુંદર ઉદાહરણ છે. તો આખી વાર્તાનો સાર શું છે? આમાંથી આપણે શું શીખવાનું છે? ચાલો, એના પર એક નજર કરીએ.
આપણે ગુરુ કોને કહીએ? જે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય, બરાબર? અહીં એ ભિખારીએ બરાબર એ જ કામ કર્યું. એણે મીનાના મનમાં જે નિરાશાનો અંધકાર હતો એને દૂર કરીને આનંદનો પ્રકાશ પાથર્યો, એટલે જે સાચા અર્થમાં મીનાનો ગુરુ બન્યો.
તો આખી વાર્તા આપણને બે મુખ્ય વસ્તુઓ શીખવે છે. પહેલી, કે જ્ઞાન કે બોધપાઠ ગમે ત્યાંથી મળી શકે છે. અને બીજી અને સૌથી અગત્યની વાત કે ખુશી એ કોઈ પરિસ્થિતિ નથી, એ આપણી પસંદગી છે. આપણી પાસે શું છે એના પર નહીં, પણ આપણી દ્રષ્ટિ કેવી છે એના પર બધો આધાર છે. અને અંતે આ વાર્તા આપણને એક સવાલ સાથે છોડી જાય છે કે જીવનનો સૌથી મોટો પાઠ આપણને કોની પાસેથી મળ્યો છે? શું એ કોઈ ટીચર હતા, કોઈ મિત્ર હતા, કે પછી મીનાની જેમ કોઈ અજાણી, અણધારી વ્યક્તિ હતી જેણે આપણી જોવાની દ્રષ્ટિ જ બદલી નાખી? વિચારવા જેવો સવાલ છે, નહીં?